હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ઝડપથી બની જાય અને ઇઝીલી અવેલેબલ વસ્તુઓથી જ આપણે ઘરે કોકોનટ લડ્ડુ બનાવીશું. એકદમ મીઠાશથી ભરપૂર અને ટેસ્ટી તો એવા કે તમે ફરી ફરીને બનાવશો. તેવા લાડવો બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ લીધું છે અને 1/3 કપ જેટલું મેં અહીં, સોરી, 1/4 કપ જેટલો મેં અહીં મિલ્ક પાવડર લીધો છે. થોડું ઓછું વધતું થશે તો ચાલશે. અને અહીં 2 ચમચી મેં ખાંડ લીધી છે અને એની અંદર મેં એક મોટી ઇલાયચીના દાણા એડ કરીને એને સરસ રીતે પીસી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી અને ઇઝીલી અવેલેબલ વસ્તુઓથી બની જતા આ કોપરાના લાડુ તમે એકવાર બનાવશો તો ફરી ફરીને બનાવવાનું મન થશે. તો આ પાવડર બની જાય તો એને આપણે કોપરાની અંદર, છીણની અંદર મિક્સ કરી દઈશું અને એને બધું મિક્સ કરી લઈશું. ઇલાયચીને લીધે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મેં જરા ટેસ્ટ પણ કરી જોયું તો ગળપણ એકદમ પરફેક્ટ છે. તો અહીં 2 ટેબલ સ્પૂન જેટલું મેં દૂધ લીધું છે અને સાથે મલાઈ પણ લીધી છે. તો મલાઈને લીધે એકદમ મીઠાશથી ભરપૂર લાગે છે, મતલબ કે એકદમ મીઠો એનો ટેસ્ટ આવે છે. અને તમે એકવાર બનાવશો તો તમને વારે ઘડીએ બનાવવાનું મન થશે અને ખાવાનું પણ મન થશે, એટલા ટેસ્ટી આપણા જે કોકોનટ લડ્ડુ બને છે. તો સરસ રીતે બાઇન્ડ થઈ જાય એટલું આપણે દૂધ અંદર એડ કરવાનું છે. તો 2 ચમચી દૂધમાં સરસ રીતે આપણું બોલ્સ બની રહ્યો છે. તો હવે આપણે જે આ મિશ્રણ છે એમાંથી આપણે ત્રીજો ભાગ અલગ કાઢી લઈશું અને એની અંદર ઓરેન્જ ફૂડ કલર હું એડ કરીશ. તમે કોઈપણ કલર એડ કરી શકો છો અને અહીં મેં માત્ર કલર જ એડ કર્યો છે. તમે જો સાથે થોડા ડ્રાયફ્રૂટ્સ કે કોઈ પણ કલર એસેન્સ એડ કરવા હોય તો એને પણ તમે કરીને બનાવી શકો છો. અને ના પણ કરવું હોય ને ડાયરેક્ટ જ તમે વ્હાઈટ કલર જે છે એના વ્હાઈટ મિશ્રણના બોલ્સ બનાવી કોપરાના છીણમાં રગદોળીને બનાવશો તો એ પણ એટલા ટેસ્ટી બને છે. તો અહીં મેં નાના નાના 5 બોલ્સ બનાવી લીધા છે અને એ જ રીતે મેં જે વ્હાઈટ મિશ્રણ છે એના પણ 5 બોલ્સ બનાવી લીધા છે. તો જે યલો કલરના છે એ થોડા નાના અને વ્હાઈટ કલરના થોડા મોટા બનાવવાના છે, કેમ કે આપણે વ્હાઈટ કલરનું મિશ્રણ છે એને સેટ થેપીને એની અંદર આપણે યલો કલરના બોલ્સને મૂકીને કોટ કરવાનું છે. તો આપણે બધા જ બોલ્સને આ રીતે બનાવી દઈશું. તો ખૂબ જ ઇઝીલી બની જાય છે અને આમ કોઈપણ જાતની વધારે પડતી મહેનત પણ નથી કરવી પડતી અને આ રેસીપીમાં ગેસની પણ જરાય જરૂર નથી પડતી. તો આસાનીથી બની જાય અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે એનો ટેસ્ટ. તો સરસ રીતે આપણો બોલ્સ બનીને રેડી છે. તમે થોડા નાના પણ બનાવવા હોય તો બનાવી શકો છો. તો આટલા મિશ્રણમાંથી 5 બોલ્સ બનીને રેડી થયા છે.
તમને રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો અને જો સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા જ બોલ્સ બની ગયા છે અને પેપર કપમાં મેં મૂકીને એને સર્વ કર્યા છે. ઉપરથી કેસરના તાંતણા અને બદામની કતરણ પણ મૂકી છે, એનાથી એકદમ સરસ એનો લુક આવી રહ્યો છે. તો આવી સરસ મીઠાઈ તમે રક્ષાબંધનમાં કે શ્રાવણ મહિનામાં ઉપવાસમાં પણ ખાઈ શકાય એવી આ રેસીપી છે, તો જરૂરથી બનાવજો. અને જો વિડીયો સારો લાગે તો તમે ફરી ફરીને જોજો અને બધાને શેર પણ કરજો. તો એને કટ કરીશું તો ખૂબ જ સરસ અંદરથી યલો કલરનો જે બોલ્સ છે એને લીધે એકદમ સરસ એનો લુક આવી રહ્યો છે. કંઈ આ જરૂરી નથી, એકદમ વ્હાઈટ બોલ્સ પણ એટલા ટેસ્ટી લાગે છે. તો રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.